અંકલેશ્વર ન્યૂ સંજાલી રેલવે સ્ટેશન પાસે દારૂ કટિંગ કરવા આવેલા દારૂ ભરેલી ઇકો કાર ઝડપાઈ જવા પામી હતી. ન્યૂ સંજાલી રેલવે સ્ટેશન તરફ જતા માર્ગ જીએસએસ ફાર્મના પાછળના ભાગે ઇકોમાંથી દારૂ બુટલેગરે દારૂ કટિંગ કરવા પહોંચ્યો અને પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે અઠ્ઠાવીસ હજાર ઉપરાંતનો દારૂ, ઇકો કાર અને એક્ટિવા મોપેડ મળી ત્રણ પોઈન્ટ અડસઠ લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ ટીમ અંકલેશ્વર એશિયાટનગર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે ન્યૂ સંજાલી રેલવે સ્ટેશન તરફ જતા માર્ગ જીએસએસ ફાર્મ પાછળ દારૂની કટિંગ ચાલી રહ્યું છે. જે માહિતીના આધારે પોલીસ દ્વારા વોચ ગોઠવાઈ હતી. એ દરમિયાન માહિતીના આધારિત ઇકો કાર આવીને ઊભી રહી હતી અને ઇકો કાર વડે મોપેડમાં દારૂ કાઢી રહ્યા હતા. એ સમયે જ પોલીસની ટીમ ત્રાટકીને રંગે હાથે દારૂનું કટિંગ કરતા કસબાતી વાડના બુટલેગર ટુફેલ સલીમુદ્દીન મલેકને ઝડપી પડાયો હતો. પોલીસે વિવિધ બ્રાન્ડની નાની મોટી બોટલ બસો પચીસ અને પાઉચ મળી અઠ્ઠાવીસ હજાર એકસો પચીસ રૂપિયાનો દારૂનો જથ્થો તેમજ ઇકો કાર અને એક્ટિવા મોપેડ મળી કુલ ત્રણ લાખ અડસઠ હજાર એકસો ને પચીસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ પોલીસે ટુફેલ સલીમુદ્દીન મલેક ધરપકડ કરી હતી. તેમજ ઇકો ગાડીના ચાલકને વોન્ટેડ જાહેર કરી તેમની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા.